तुम्हारे शहर का मौसम बड़ा सुहाना लगे, तुम्हारे शहर का मौसम बड़ा सुहाना लगे, एक शाम चुरा लूं अगर बुरा न लगे।
આપ જુઓ છો કે ખૂબ જ રમણીય બીચ છે. અહીંયા કોઈ પણ જાતની કોઈ પ્રવૃત્તિ, ખાલી શાંતિથી આપ બેસો ને તોય આપને અહીંથી ઊભા થવાનું મન ન થાય એવી આ જગ્યા છે. આપણે આ જગ્યા હાઇલાઇટ થાય એટલા માટે ગુજરાત ટુરિઝમ અને સ્થાનિક વહીવટીતંત્રના સહયોગથી આપણે આ 3 દિવસના બીચ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. આ બધી જે જગ્યાઓ છે એ નૈસર્ગિક, કોઈને યોગ કરવા હોય તો એ માટે આદર્શ જગ્યા છે. તો આજે આપણે આ ડેમો રાખીએ અને આપના માધ્યમથી એનું પ્રસારણ કરાવીએ તો લોકોને અહીં આવવાની આપોઆપ ઈચ્છા થાય. બીજા જે આપણે કાર્યક્રમો સાંસ્કૃતિક રાખ્યા છે, તો સાંસ્કૃતિક કાર્યક્રમોમાં આપણે જે ભારતના જે ખ્યાતનામ જે ગીતકારો અને સંગીતકારો છે એને બોલાવ્યા છે, જેથી એ એના લાઈવ કોન્સર્ટથી એનું વાતાવરણ એક સારું થાય ને લોકો એના આકર્ષાઈને આવે અને એના બીચ વિશે જાણવા મળે. આપણે ફૂડ સ્ટોલ્સ ઊભા કર્યા છે, એમાં લોકલ આપણા છે એ લોકોને આપણે પ્રાધાન્ય આપ્યું છે કે લોકલ જે પોતાની વસ્તુઓ જે બ્રાન્ડ છે આવીને અહીંયા વેચે. પછી આપણે મહિલાઓને માટે 10 સ્ટોલ્સ બનાવ્યા છે કે પોતાની જે ઘરગથ્થુ જે વસ્તુઓ બનાવે છે અને પોતાની રીતે સ્વાવલંબનથી જીવવા માગે છે તો એ લોકોને પ્લેટફોર્મ મળે એટલા માટે આપણે એના માટે સ્ટોલ બનાવ્યા છે. પહેલી વાર આપણે બોટ માઉન્ટેડ ટેબ્લો બનાવ્યા છે અને એ ટેબ્લો આપણે લોકલ જે આપણી સંસ્કૃત યુનિવર્સિટી છે, આપણા ખારવા સમાજના ભાઈઓ છે, આપણા સિદ્ધી ભાઈઓ છે, આપણી કોલેજીસ છે, એના બાળકોને આપણે તૈયાર કર્યા છે અને એના દ્વારા આપણે ટેબ્લો દરિયામાં બોટમાં રહેશે અને પરફોર્મન્સ છે એ સ્ટેજ ઉપર દરિયાના કિનારા ઉપર થશે. આમ અનેક 3 દિવસના રંગારંગ કાર્યક્રમો આપણે રાખ્યા છે. તો આપના માધ્યમથી લોકોને અપીલ છે આ જોવે અને આપણો જે આવો સરસ મજાનો દરિયો છે, એનો કાંઠો છે, એનો આનંદ માણે.
સર, અહીંયા 7 કિલોમીટર જેટલો બીચ છે, શું અહીંયા હોટલોને કે એને અનુમતિ આપશે ખરા?
સરકારશ્રી એ નીતિ વિષયક બાબત કહેવાય. સીઆરઝેડના નિયમોનું પાલન થઈને જે કાંઈ પણ થશે એ પ્રવાસન વિભાગ ચોક્કસ ડેવલપ કરશે.
હું Prabhatsinh Rajput, actor and producer, Gujarati film industry. તેમજ અહીંયા ગીર સોમનાથની અંદર ભવ્ય આયોજન કરેલ છે Ahemadpur માંડવી બીચ આગળ, જે જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ દ્વારા તેમજ ટુરિઝમ, ગુજરાત ટુરિઝમ તેમજ ગુજરાત જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરસ મજાનું આયોજન કરેલ છે. તેમજ આ માંડવી બીચને એટલો બધો ડેવલપ, Ahemadpur માંડવી બીચને સરસ રીતે ડેવલપ કરવાનો છે અને જે 7 કિલોમીટર જેવા એરિયામાં ફેલાયેલ છે. તેમજ બોલિવૂડના ફેમસ સિંગરો તેમજ આ 3 દિવસ આ કાર્યક્રમ ચાલવાનો છે અને આવી જ રીતના ગીર સોમનાથની ધરતી ઉપર આવા કાર્યક્રમો થતા રહે અને દિગ્વિજય સાહેબનો પ્રયત્ન હંમેશા એવો હોય છે કે સરસ મજાના કાર્યક્રમો કરતા રહે અને લોકોને સુધી મનોરંજન પહોંચાડતા રહે એવો આભાર. Thank you.
જોરદાર તાળીઓથી વધાવીએ. હું માન્ય જાડેજા સાહેબને વિનંતી કરીશ કે તેઓ ફૂલોથી આ કલારત્નનું સન્માન કરશે. અને હવે આપણી સૌ વચ્ચે જ્યારે ભારતના આવડા ચંદ્ર દેવતાની તપોભૂમિ ઉપર પ્રવાસન ઉદ્યોગના અનેકવિધ પ્રકલ્પો રાજ્ય સરકાર યોજી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ આજે Ahemadpur માંડવી ખાતે ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. હું આંગણે પધારેલા સૌ મહેમાનો, મહાનુભાવો, અતિથિ દેવો.